ચાતુર્માસ માહાત્મ્ય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ચાતુર્માસ મહાત્મ્યના અત્યાર સુધીમાં આપણે અગિયાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે બારમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ગાલવજી કહે છે, ભગવાન વિષ્ણુ જે રીતે શાલિગ્રામ શિલાના સ્વરૂપને પ્રાપ્ત થયા છે અને ભગવાન શિવ પણ જે રીતે લિંગકારમાં સ્થિત થયા છે તે બધા પ્રસંગ હું તમને કહું છું, સાંભળો. પૂર્વકાળમાં બ્રહ્માજીના અંગૂઠામાંથી દક્ષ પ્રજાપતિ ઉત્પન્ન થયા હતા. દક્ષની સતી નામે એક પુત્રી થઈ. તે ઉત્તમ લક્ષણોથી સંપન્ન અને સાધ્વી હતી. વિધિના જ્ઞાતા ભગવાન શંકરે સતી સાથે વેદોક્ત વિધિથી લગ્ન કર્યા. દક્ષ પ્રજાપતિની બુદ્ધિ મોહવશ મૂઢ બની ગઈ. તેમણે એક મહાન યજ્ઞનું આયોજન કર્યું અને તેમાં ભગવાન શંકર પ્રત્યે દ્વેષભાવનો પરિચય આપ્યો. પિતાના તે દ્વેષથી સતીદેવી બહુ ક્રોધિત થયા અને યજ્ઞવેદીમાં આવીને પ્રાણાયામમાં તત્પર થઈ તેમણે અગ્નિમય ધારણા દ્વારા પોતાના સશરીરનો ત્યાગ કર્યો. તેમના શરીરમાં જે પિતાનો અંશ હતો તેનો પરિત્યાગ કરીને સતીદેવીએ મનમાં શીતલ હિમાલયનું ચિંતન કર્યું. મૃત્યુકાળમાં પોતાના કર્મને આધીન થયેલું મન જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેમનો અવતાર થાય છે. તેથી અગ્નિમાં દેહત્યાગ કરનાર સતીદેવી શીતલ હિમાલયનું ચિંતન કરવાના કારણે હિમાલયના પુત્રી થયા. ત્યાં પર્વત કન્યા થઈને તેમણે શિવ ભક્તિમાં તત્પર થઈને બહુ કઠોર તપસ્યા કરી. ત્યાર પછી હજારો વર્ષ બાદ ભૂતભાવન ભગવાન મહેશ્વર બ્રાહ્મણનો વેશ ધારણ કરીને તે સ્થાન પર આવ્યા અને પાર્વતીના કર્મ અને સ્વભાવની પરીક્ષા લઈને તેમને તપસ્યાથી વિશુદ્ધ જાણ્યા.
ત્યાર પછી દિવ્ય શરીર ધારણ કરી ભગવાન શિવે પાર્વતીનો હાથ પકડી લીધો અને કહ્યું, દેવી, તમે તપ વડે મને જીતી લીધો છે. જણાવો, તમારું કયું પ્રિય કાર્ય કરું? ત્યારે પાર્વતીએ મહેશ્વરને કહ્યું, આપ મારો અંગીકાર કરવામાં મારા પિતાને નિમિત્ત બનાવો. તેમના આ પ્રમાણે કહેવાથી ભગવાન શંકરે સપ્તઋષિઓને હિમાલય પાસે મોકલ્યા. સપ્તઋષિઓએ હિમાલયની પાસે જઈને લગ્નનો સમય જણાવ્યો અને મહાદેવજીને બધા સમાચાર કહીને તેઓ પોતાના સ્થાને ગયા. ત્યાર પછી લગ્નના દિવસે ઇન્દ્ર વગેરે બધા દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને અગ્નિને આગળ કરીને આવ્યા અને વરવેશમાં ભગવાન શંકરના દર્શન કરીને બહુ પ્રસન્ન થયા. હિમવાને દુલ્હાના વેશમાં ભગવાન શંકરના દર્શન કરીને પોતાને કૃતાર્થ માનીને પ્રસન્નતાપૂર્વક મધુપર્ક વગેરે શુભ ઉપચારો દ્વારા તેમનું પૂજન કર્યું. ત્યાર પછી વેદોક્ત વિધિથી તે ગુણવંતી કન્યાને હિમવાને ભગવાન શિવને સોંપી દીધી. ત્યાર પછી ભગવાન શિવે અગ્નિની પરિક્રમા કરી અને જ્યારે તેમને ગોત્ર વગેરે પૂછવામાં આવ્યું ત્યારે તેઓ લજ્જિત જેવા થઈ ગયા. ત્યાર પછી બ્રહ્માજીના કથના અનુસાર લગ્નની બાકીની વિધિ પૂરી કરવામાં આવી. જે યજ્ઞમાં ચરુ ગ્રહણ કરે છે ત્યારે પોતાના પાંચ મુખ પ્રગટ કરનારા છે તે જ ભગવાન મહેશ્વર ગિરજાનંદનીને માટે સુંદર રૂપ અને વેશભૂષાથી સંપન્ન વર બનીને બેઠા હતા. પાર્વતીએ ભગવાન શંકરને જ પોતાના પ્રાણવલ્લભ તરીકે સ્વીકાર્યા. વિવાહ પછી દહેજ આપીને હિમાલયે શિવજીને વિદાય કર્યા. ત્યાંથી ભગવાન શિવ મંદરાચલ પર્વત પર આવ્યા. ત્યાં વિશ્વકર્માએ તેમના માટે ક્ષણવારમાં મણિમય ભવનનું નિર્માણ કર્યું. તે મંદિર દેવાધિદેવ ભગવાન શિવની ઈચ્છા અનુસાર વધતું હતું. તે સુંદર ભવનમાં પાર્વતી સાથે નિવાસ કરતા ભગવાન શંકરની દ્રષ્ટિમાં વાયુરૂપધારી કામદેવ આવ્યો. કામદેવે શિવજીને જોઈને આ પ્રમાણે સ્તુતિ કરી. હે વૃષધ્વજ, આપને નમસ્કાર છે. આપ સર્વ સ્વરૂપ છો, આપને નમસ્કાર છે. આપ ગણોના સ્વામી છો, આપને નમસ્કાર છે. હે નાથ, મારી રક્ષા કરો. પ્રભુ, આપના આ જગતમાં એવી કોઈ વસ્તુ નથી દેખાતી જે આપનાથી રહિત હોય. આપ જ રક્ષક, આપ જ સૃષ્ટિકર્તા તથા આપ જ સમસ્ત સંસારનો સંહાર કરનારા છો. હે મહાદેવ, મારા પર કૃપા કરો અને મને દેહદાન આપો. ભગવાન શિવજી કહે, કામદેવ, મેં પૂર્વકાળમાં તમને પાર્વતીની આગળ ભસ્મ કર્યા છે. હવે ફરી તેમની જ સામે શરીરધારી થઈ જાઓ. ભગવાન શિવના આ પ્રમાણે કહેવાથી કામદેવે પોતાનું શરીર ધારણ કરી લીધું અને વિનયપૂર્વક નમ્ર થઈને તેણે પાર્વતીના બંને ચરણોમાં પ્રણામ કર્યા. તે સમયે તે બહુ પ્રસન્ન હતો. પાર્વતી અને મહેશ્વરનો પ્રસાદ પામીને મહામોહ અને બળસંપન્ન મહાતેજસ્વી કામદેવ ત્રણેય લોકમાં વિચરણ કરવા લાગ્યા. તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો બારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે તેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ચાતુર્માસ માહાત્મ્ય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.